હાઈ બ્લડ પ્રેશર માટે ખાનપાનની રીત. બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવા અને તેને રોકવા માટે આહાર માટેની આદતો મહત્વની ભૂમિકા ભેળવે છે. મુકેશ ડાયટ અંગે રાહુલ અને ટીમને સમજાવે છે. ફ્રૂટ્સ જેમ કે કેળા, નારંગી, કિસમિસ, ખજૂર જેવા ફળો અને વટાણા, મશરૂમ, પાલક, બટેટા જેવા શાકભાજીમાં ભરપૂર પોટેશિયમ હોય છે. તમારા નિયમિત આહારમાં તેનો સમાવેશ કરવો જોઈએ. જમરૂદ, પપૈયા, કેળા જેવા ફળ અને પાલક, બટેટા જેવા શાકભાજીમાં મેગ્નેશિયમનું પ્રમાણ વધારે હોય છે. તેને પણ તમારા નિયમિત આહારમાં તેનો સમાવેશ કરવો જોઈએ. બ્લડ પ્રેશર માટે મીઠું પણ મહત્વનો ભાગ ભેળવે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન મુજબ એક વયસ્કે પાંચ ગ્રામ સેવન કરવું જોઈએ, પરંતુ ભારતીયો નવથી દસ ગ્રામ મીઠું રોજનું ખાઈ જાય છે. તેમના ભોજન સાથે પાપડ, અથાણું, ફરસાણ, સેવ, વેફર વગેરે છે, જેમાં મીઠું વધારે પ્રમાણમાં હોય છે. તમારા ભોજનમાં સોડિયમનું પ્રમાણ ઘટશે તો તે બેથી આઠ એમએમએચજી બ્લડ પ્રેશર ઘટાડશે. સ્માર્ટ રીતે ખરીદી કરો. ખરીદી કરતી વખતે ફૂડ લેબલ વાંચો. બહાર જમવાનો પ્લાન હોય ત્યારે પણ તમારા પૌષ્ટિક આહારના પ્લાનને અનુસારો. વધુ માત્રામાં ફળો અને શાકભાજી ખાઓ અને લો ફેટવાળું ખાવાનું, જેમ કે ડેરી પ્રોડક્ટ્સ, એ ઓછા ખાઓ. ચરબી અને કોલેસ્ટ્રોલ વધુ હોય તેવો આહાર ટાળો. આખું અનાજ, મરઘી, માછલી અને બદામ ખાઓ. સોડિયમ, મીઠાઈ, શુગરયુક્ત પીણા અને કાચા માંસને ઓછું કરો. સ્વસ્થ જીવન માટે આરોગ્યપ્રદ ખાનપાનની રીત અનુસરો. બીપીનું નિયમિત નિરીક્ષણ કરો અને તેને કંટ્રોલમાં રાખો.